હા ભાઈ,
મનસુખભાઈ કોન્ફરન્સમાં હે, લીધા હે તો વાત કરો.
હાજી
હાલો.
હાજી.
તમે જે વ્યક્તિ.
હાલો.
હા
હા મનસુખભાઈ.
હા, બોલો બોલો.
હા, તમે કીધું ઓલા બધા ઓડિયો ની બધું જોયું હતું અને આમાં તમે બધું ગ્રુપમાં નાખ્યું હતું ઓલા ઘોઘાવાળા મોરચંદ વાળાનું ને બધાનું.
હમ. હા,
હા હા, તે શું છે એ બધું વાતનું?
પણ એમાં એ લખ્યું ઈ જ છે, ઈ જ અમારું કહેવાનું કે હવે આ બધું ભૂલી જાય દેશ હાટું, સંસ્કૃતિ હાટું, સમાધાન એમાં લખ્યું ઈ કહેવાનું છે આપણું.
હા
હાલો મનસુખભાઈ, મનસુખભાઈ, હું કૃષ્ણરાજ બોલું છું.
હા હા, બોલો બોલો ભાઈ.
મનસુખભાઈ, વાત તમારી વ્યાજબી તો છે, પણ એની અંદર તમે ઓડિયોમાં અમને એવું લાગે કે અમે તમારી હારે જોડાયેલા છીએ ઘણા ટાઈમથી.
હા હા,
તમે આ વાતને નાની એવી ગણો છો, પહેલી વાત તો એ છે.
એ મોટી છે, એ વાત મોટી છે.
નહીં, તમે ઓડિયોમાં જે કીધું છે ને એમાં મને 3 ફોન આવ્યા કે મનસુખભાઈની નજીક છો તમે, તમારા ફોટા જોયા છે અમારા સમાજના આગેવાનના.
હા હા હા, બરાબર બરાબર.
મેં કીધું હાજી, તો તમે એને એક સમાજના એક
અરે તમે રાવકી વાળા કૃષ્ણરાજભાઈ બોલો?
હા હા,
હા હા, રાવ કીધી, હા રાવ કીધી.
અરે તે ભાઈ મારા વાલા, તમે સીધો જ ફોન કરો ને.
નહીં સીધો એટલે મેં તમારી ટ્રાય કરતો હતો, એટલે મારે તમને એક અંગત નજીકના એક વ્યક્તિ તરીકે કેવું હતું, તમે જે નાની એવી વાત કીધી, નાની એવી, તો આખો જો દેશ હળગતો હોય, બધા રાજ્યમાં જો આ જાતું હોય અને ખરેખર કોઈની ગરિમા લૂંટાતી હોય ત્યારે તમે નાની એવી ન કહી શકો આમાં.
હા હા, આ વાત બરાબર. આમ શું છે, એ તો ઠારવા હાટું પણ
તમે તમારો વિડીયો ચેક કરો, મારી વાત સાંભળો મનસુખભાઈ, વિડીયો ચેક કરો. તમે નાની એવી જે બોલ્યા ને એ તમને નાની એવી વાત લાગે છે કે બેન બેટીના વ્યવહાર કર્યા.
નહીં, હા, પણ એમાં એવું છે ના.
તમે સમજો, તમે ઇતિહાસવિદ છો કે મોગલ છે ને, મોગલ એ અમારી બેન દીકરીઓને આપણા હિન્દુ રાષ્ટ્રમાં લઈ જાય અને એના પેટમાંથી બહાદુર કોઈ દીકરો જન્મે ને તો રાષ્ટ્રનો નાશ કરવો હતો એને, એના હિસાબે એ ઉપાડી જતા તો એમાં ગહાઈને મરી ગયા.
હા હા
મેં તમને એક ઓડિયોમાં કીધું હતું ને અત્યારે કહું છું કે ઘણા બધા દરબારો ખપી ગયા છે, એ કુળ જ નથી અહીંયા, વેયું જ ગયું હાવ.
હા, એ તો સવાલ જ નથી. પણ એ આ
તો હવે તમે જે સાંત્વના આપો છો ને, તો તમારે ફરજ છે એક વડીલ તરીકે અમારા બધાની, જો તમને લાગણી હોય ને તો તમે પરસોત્તમભાઈ રૂપાલાથી એટલા નજીક છો કે રાષ્ટ્રનું અહિત થતું હોય ને તો જે રાષ્ટ્રનો સેવાભાવી માણસ હોય ને, સેવક હોય ને ખરેખર, તો અત્યારે ટિકિટ પાછી
હા હા
તો ટિકિટ એને છોડી દેવાય.
ખેંચી લે કે આ વિવાદમાં મારે નથી આવવું.
હા એમ.
હા, નહીં, એમાં એવું છે, એ હું કહી ના શકું, પણ જો એના હૃદયને થાય ને તો વાત બરાબર.
તો એના હૃદયને નથી થતું, તો તમે એના હૃદયને નથી થતું ને એટલે અમે અહમ માની છીએ.
ચાલો, એના હૃદયને થાય ને કે ભાઈ અમારે જો એટલા બધા લોકોને, હા, નહીં નહીં, એમાં એવું છે તો એને એમ થયું હોત ને, માનો અગાઉ ખબર છે લાલ બહાદુર શાસ્ત્રી એકવાર છે ને રેલવે અકસ્માત થયો કે થોડાક માણસો મરી ગયા હતા ને, તો ત્યારે નહેરુની સરકારમાં રેલવે મંત્રી હતા ને, એને સીધું રાજીનામું દઈ દીધું કે ભાઈ આ ભૂલની જવાબદારી હું પોતે સ્વીકારી લઉં છું.
બહુ સરાહનીય વાત કહેવાય. જો આમાં સમાજની લાગણી, મારા સમાજની નહીં, આવું જો તમારી કોઈ તમારા પાટીદાર સમાજની એને કીધું હોત ને તો અમે વિરોધ કરત.
હા હમ
ક્યારે હિન્દુમાં ક્યાં હિન્દુએ એવું બેન બેટીનો વ્યવહાર કરી દીધો?
હા, નહીં, અને જો રજપૂત સમાજનું બલિદાન છે ને એ રજપૂતોનું નથી, એ આખી સંસ્કૃતિનું સંસ્કૃતિ માટે છે, નહીં કે રજપૂતો માટે છે. બરોબર છે કે એ કઈ રજપૂતોએ પોતાના માટે બલિદાન નહોતું આપ્યું, આખી સંસ્કૃતિ દેશને બચાવવા બલિદાન આપ્યું હતું.
નહીં, રાજપૂતો માટે તો જો એક તમે હજી બધાનું કહેતા હોય ને, સાંભળો સાંભળો સાંભળો, બધાને કહેતા હોય ને, બધાને જો પ્રજાની કોઈની જરૂરિયાત, તમે શંકરાચાર્યને સાંભળો છો ને,
હવે ભાઈ હું એટલું માનો, સાંભળો, મને સાંભળો.
અમે ઈ જયારે જોધા અકબર પિક્ચર જોવાની મેં હજારો લોકો ના પાડી હતી કે તમને ઇતિહાસની ખબર ન હોય, આપણા રાજાઓની મજબૂરી બની હતી કે દેશને અને ધર્મને બચાવવા હાટું દીકરીઓ છે ને મજબૂરીથી દેવી પડી. હવે સામે 1.5 લાખનું સૈન્ય હોય આ બધા 5-5 10 10 15-15 હજાર 20-20 હજાર ના સૈન્ય.
નહીં તો હું મનસુખભાઈ એટલો જ સવાલ કરું કે આટલું બધું તમે બધા જાણો છો તો અમારા પક્ષે તમે કેમ નથી વાત કરતા કોઈ?
હા,
અત્યારે ટિકિટની આમાં વાત નથી.
નહીં નહીં બરાબર.
અને અમારા સમાજમાં જો અમારો પેલો વિરોધી હોય કે આ સીટ કદાચ પરસોત્તમ રૂપાલા સાહેબ મૂકી દે ને તો એમાં કોઈ ગરાસિયાનો કોઈ યુવાન કે કોઈ નેતા એમાં બેહી નહીં શકે, એમાં પાટીદાર જ હોવો જોઈએ.
હા હા હા.
સમજી છી કે અમે સમજી છીએ કે ભાઈ આ એક બલિદાન જો તમે સમજતા હોય કે એને 556 રજાવાળા વીરુભાઈ કહે છે એમ દઈ દીધા બરોબર, તો એક સીટનું બલિદાન ન આપી શકે અત્યારે, તમે ન સમજાવી શકો એને. એટલે તમને અમે જો બીજો કોઈ વ્યક્તિ આવું બોલ્યો હોત ને તો અમે એને ફોન ન કરી, એની સામે વિરુદ્ધ પોસ્ટ કરી દઈ કે ભાઈ તમારી પાસે કોઈ સત્તા નથી, કોઈ પાવર નથી, કોઈ લેવા દેવા નથી, તમે આ ભળવાઈ બંધ કરો એવું બોલીએ કે ને અમે.
દીકરાને 2 દી પેલા લગ્ન થયા હતા. હા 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 હા, બરાબર છે.
પણ તમને અમે આદરણીય તરીકે એમ કહી કે તમે આવા બે કરશો ને જે અભિપ્રાય આપશો ને એ સમાજના લોકોની લાગણી દુબા અત્યારે બળે છે. સમજી લ્યો કે કાલ કોઈ મોટી ઘટના બની ને એના જવાબદાર તમે શું કામ થાવ છો?
હમ.
કદાચ હાલો નહીં થાય એ તો પોરી પ્રોટેક્શન આવશે ને આ તમને ખબર છે છેલ્લા વિડીયોની કે ઓલી પત્ની બીની બા કે એવા 5 બાયું એવી છે કે એ તો રોતા રોતા કહે છે કે અમે તો જોહર કરી લઈશું, હવે અમે રોકી લઈશું એમ. હવે એવી ઘટના બનશે ને એના જવાબદાર તમે થવા ઈચ્છો છો?
ના ના, એવું તો નો જ થવું જોઈએ ને, એ તો આખા દેશને કલંક લાગે.
નહીં, નથી થવા દેવું. છતાંય સંજોગ છે ભાઈ. આ તો જો ભાઈ આ બલિદાન માગે ધરતી, તમને તો ખબર છે, ઇતિહાસ વાંચો છો, સલ્તનત ચડતી અને પડતી, ભાજપની પડતી હોય તેવું થાય આમાં.
હમ. હા. હમ.
તો બચાવવાનો પ્રયત્ન ખાલી ખાલી પરસોત્તમભાઈ રૂપાલાને જ કરવાનો છે.
આપણને 75 વર્ષે સારામાં સારો મોકો મળ્યો.
તમે આ ઓડિયો એને મોકલી શકો, પરસોત્તમભાઈ રૂપાલાની પાસે જ છે આ, એની પાસે એક જ પાસે છે કે આ એને રાજી ખુશીથી આ એની ટિકિટ રદ કરે એટલે બધી સુલે, આપણે બધા ભેરા જ છીએ ને બધા ભેરા જ રહેવાના કાયમ.
નહીં પણ હું તો એમાં હું તો કોઈને છે ને. હા. હમ
તો જો એની એક ટિકિટ રદ થવાથી જો કાંઈ વિવાદ ન થતો હોય અને શાંત વાતાવરણ થઈ જતું હોય, મામલો તો 5 વર્ષ ને 5 વર્ષ નહીં, 5 વર્ષ વચમાં આપણે આનંદીબેનને કેમ હળવેક દઈને કાઢી લીધા હતી સરકારે કે ભાઈ આના હિસાબે જો હાર્દિકનું આંદોલન શાંત થતું હોય તો આનંદીબેન એટલે એવા સજ્જન માણસ હતા કે ખરે કે એ પાર્લામેન્ટ મેમ્બર હતા, એમાં કાંઈ ઘટતું હતું આનંદીબેનમાં, છતાંય આવું કરવું પડ્યું હતું, જરૂર પડી ત્યારે,
હમ હમ. અને સૌથી સફળ સરકાર હતી.
બરોબર, જરૂર પડે કરવું પડે, તો આ જરૂર પડ્યું છે ને આવું કરવું છે.
હા
એટલે આપણે બધા શું છે સંયમ રાખીને કે ખોટા તમે પોસ્ટ કરો ને આજે એવું તમે લખ્યું હતું.
હા.
બે તોય વાંધો નહીં.
અને ટિકિટ હાટું જો કોઈ ગરાસિયો આવે ને તો તમે બીજો વિડીયો તમે બનાવજો ને હું તમારો ભેરો રહીશ.
નહીં, એ માગે નહીં, એ તો નહીં, અને એ સારું ન લાગે ને, એ કોઈ માગે નહીં, એ હું સમજુ છું.
મનસુખભાઈ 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 હાલો મનસુખભાઈ, અમારા સમાજનો કોઈ આ ટિકિટની જો ઝપટ કરવાની કોશિશ કરે ને તો હું તમારા હામો બેહીને વિડીયો ઉતારીશ કે આથી કોઈ બીજી બદમાશ કોમ હોય નહીં કે ટિકિટ હાટું થઈને આખા સમાજને દુખી કર્યો.
હા
આ બે શબ્દો હાટું છે આ ખેલ બધો.
હા. આપણે તો ભાજપને દેશને વરેલા લોકો છીએ.
તો એમ નહીં, આ આખે આખી સમાજ એમ કહે છે કે અમે જો ભાજપ સિવાય બીજે ક્યાંય મત આપી દે તો માં જગદંબાના સોગન છે, એવું કહીને બચાડી ઊભી છે આખી આખી નાયત કે ભાજપને અમે માની છીએ એમ કે ભાજપ છે તો હિન્દુ છે.
હા,
એટલે સમજો કે કોઈ ગાંડો બેહાડી દે ને ગાંડો તો આ રાજકોટની સીટ ન જાય, અને કદાચ આ જીતશે ને રૂપાલા સાહેબ તો એનો લાભ નહીં લઈ શકે, સમજજો તમે કાયમ માટે.
વાહ, એ તો વાત બરાબર.
કારણ કે એક તમને કહું, કંકાસમાં રહેવું એ તો કેવી વાત થઈ.
નહીં, એ ન હોવું જોઈએ. એટલે તો મારા પ્રયત્નો સમાધાનના સંનિષ્ઠ છે.
પણ બલિદાન એને કહેવાય કે હવે આ સીટ મૂકી દે ને એટલે અમારા માટે મનસુખભાઈ રૂપાલા સાહેબ ભગવાન થઈ જાય. આ સીટ છોડી અને કોઈ સારા નેતૃત્વ કરે એવો હોય, સમાજ નક્કી કરી નાખે તમારો આખો પાટીદાર કે આ વ્યક્તિ બરાબર છે, એ કરીને એને પહોંચાડી દો 2-4 વર્ષ માટે. નેતૃત્વ ભલે ના કરતા હોય, આ હું તો હાવ નાનો માણસ છું તોય મારો વિચાર છે, મારી આવી રજૂઆત છે, તો આવું થાય એટલે શાંતિ થઈ જાય બધી.
રૂપાલા સાહેબના હાથમાં નથી, મોદી સાહેબના હાથમાં છે.
હા, તો અમે સમજશું કે મોદી સાહેબ તે આ બધી આ એક કોમને એક કોમને જુદી પાડવાની કોશિશ કરે છે.
હા, કારણ કે એમાં શું છે, જો મોદી સાહેબ આગળ કહી દે કે તમારે ખાઈ જવાનું, એટલે આ 5 મિનિટમાં રાજીનામું આપે.
હા, એટલે કોઈ સમાજની કિંમત, એટલે બસ હવે મૂળ મુદ્દો એ થયો કે કોઈ સમાજની કિંમત નથી, સરકારને કોઈ સમાજની કિંમત નથી.
પછી એને કે તમારે અમરેલી લડવું છે અથવા નથી લડવાનું તો એ વાત પૂરી થઈ. હા, અને બીજું, જો રૂપાલા સાહેબ ખુદ નિર્ણય લઈ શકે ચાલો ભાઈ, તો મારા કારણે છે ને વિવાદ થતો હોય, બરોબર, સમાજની શાંતિ ડોળે છે, હું નીકળી જાઉં, એ એક રૂપાલા સાહેબ નિર્ણય કરી શકે.
અને રૂપાલા સાહેબના અંગત માણસ કે એના પ્રચારક હોય તમારી ઘોડે એ કહી શકે કે રૂપાલા સાહેબ આથી જો
રૂપાલા
ઈ કહી શકે તો
શાંત થતું હોય તો કરી નખાય એમ.
તમારા.
ભલે આ વાત હું ધ્યાનમાં રાખીશ. હું હજી 2 દી સમાધાનની રાહ છું, બરોબર.
હા.
2 દીમાં છે ને મને એમ લાગે ને તો.